જંબુસરમાં સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર, આઉટસોર્સિંગ બંધ કરવા અને પડતર માંગણીનું નિરાકરણ લાવવાની માંગ. જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગથી થતી સફાઈ કામગીરી બંધ કરવા અને 3 દાયકાથી પડતર માંગણીઓનું નિરાકરણ લાવવા માટે અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંઘના પ્રમુખ મણિલાલ ડી સોલંકીની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો આગામી 7 દિવસમાં તેમની માંગણીઓ ન સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ચોક્કસની મુદતની હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સંઘના મંત્રી બાબુભાઈ સોલંકી સહિત અન્ય હોદ્દેદારો અને સફાઈ કામદારોએ આવેદનપત્ર આપવા માટે જોડાયા હતા.
પ્રમુખ શ્રી, જંબુસર નગરપાલિકા.
આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જંબુસર નગરપાલિકામાં વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો વંશ પરંપરાગત રીતે કામ કરે છે, તેઓના વારસદારો મંજૂર થયેલા મહેકમમાં ખાલી પડેલી જગ્યા ઉપર રોજમદાર તરીકે ફરજ બજાવે છે.
વિષય: જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી કરાવવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરાવવા અને 3 દાયકાઓ ઉપરાંતની વર્ષો જૂની પડતર માંગણીઓનું નિરાકરણ ન લાવતા હડતાલ પર જવા બાબત.
સંઘે સ્પષ્ટ જણાવ્યું છે કે જો 15 દિવસમાં તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તમામ સફાઈ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ચોક્કસ મુદતની હડતાલનો આશરો લેશે.
આ સંઘના પત્ર ક્રમાંક 230 સપ્ટેમ્બર 2024, 30 9 2024ના પત્રોથી આપેલ માંગણીઓ અન્વયે અને 2034 જૂન 2025, 18/6 2025ના અન્વયે અને 2235 ઓગસ્ટ 2025, તારીખ 5/8/2025 અન્વયે આપેલ માંગણીઓ અંગે નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે તે ના કરાવવા નામદાર હાઈકોર્ટ અને વડી કચેરીના સ્પષ્ટ હુકમ કરેલ છે.
ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એક વખત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ નગરપાલિકા દ્વારા તેને ધ્યાનમાં ન લેવાતા.
છતાંય જંબુસર નગરપાલિકા દ્વારા હાઈકોર્ટના વડી કચેરીના હુકમનો અનાદર કરી અને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો વંશ પરાગતથી સફાઈની કામગીરી કરતા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની તો શી ગણતરી? જો આ બાબતે અગાઉ પણ અમે 5/8/2025ના રોજ આવેદનપત્ર આપી એને જણાવ્યું છે, છતાં પણ આજ દિન સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું ના હોય. જો આ બાબતે સફાઈ કામદારોની પડતર માંગણીઓ અને આઉટસોર્સિંગથી જે સફાઈ કરવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે આ સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે તારીખ 4/9/2025ના રોજ અચોક્કસની મુદ્દતનો હડતાલનો આશરો લેશે, જેની સંપૂર્ણ જવાબદારી જંબુસર નગરપાલિકાની રહેશે.